જામબુસર નગરપાલિકા કચેરી ખાતે વિકાસ સપ્તાહનો પ્રારંભ કરાયો જામબુસર નગરપાલિકા કચેરી ખાતે વિકાસ સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત ચાર કારોબારી ચેરમેન અલ્પેશભાઈ પટેલની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો જેમાં પીએમ સ્વનિધિ સ્કીમ હેઠળ ચેક વિતરણ હુકમ ત્રિપલ આર સેન્ટર અંગે માહિતી વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુનું વિતરણ તથા સફાઈ મિત્રો ફાયર કર્મચારીને સેફ્ટી કીટ વિતરણ કરવામાં આવ્યું હતું તથા ભારત વિકાસ પ્રતિજ્ઞાપત્રનું વાંચન કરાયું હતું જંબુસર શહેરમાં વિકાસ સપ્તાહ બે હાજર પચીસ ની ઉજવણીના ભાગરૂપે પાલિકા દ્વારા થીમેટિક દિવસ તરીકે ઉજવણી કરવાનું આયોજન કરાયું હોય જે અંતર્ગત જંબુસર નગરપાલિકા કચેરી ખાતે વિકાસ સપ્તાહ બે હજાર પચીસ નું કારોબારી ચેરમેન અલ્પેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો જેમાં નગરપાલિકા સદસ્ય વિશાલભાઈ પટેલ જીગરભાઈ પટેલ સલીમભાઈ પટેલ એન્જિનિયર મયંકભાઈ ચૌધરી લગધીરભાઈ ચાંબુ સહિત ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્ય અને વંદે માતરમ ગાનથી કરાયો હતો સરકારશ્રીની વિવિધ યોજનાઓ પૈકી પીએમ સ્વનિધિ સ્કીમ હેઠળ રૂપિયા પંદરથી પચાસ હજાર સુધી સિક્યુરિટી ફી ઓન ચેક વિતરણ હુકમ લાભાર્થીઓને આપવામાં આવ્યા હતા ત્રિપલ આર સેન્ટરની માહિતી તેમજ જૂના કપડા જૂની ચીજવસ્તુઓ બિનજરૂરી ઘર વપરાશની વસ્તુઓ પ્લાસ્ટિક વસ્તુઓનું તથા તારાગૌરી લાઇબ્રેરી ખાતેથી જરૂરિયાતમંદ નગરજનોને લાભ લેવા અનુરોધ કરાયો હતો આ શહીદ નગરપાલિકા સફાઈ મિત્રો ફાયર કર્મચારીઓને સેફ્ટી કીટ વિતરણ કરવામાં આવ્યું હતું તથા લખદીરભાઈ જાંબુ દ્વારા ભારત વિકાસ પ્રતિજ્ઞાપત્ર વાંચન સાથે સૌએ પ્રતિજ્ઞા લીધી હતી આ પ્રસંગે નગરપાલિકા સ્ટાફ સફાઈ કર્મચારી ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા લગીરભાઈ છત્રુભાઈ જાંબુ જંબુશન નગરપાલિકા આજ આ પ્રેસના માધ્યમથી જણાવું છું કે જંબુસર શહેરની અંદર જ્યારે હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીના નારા સાથે વિકાસ સપ્તાહનું આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે જંબુસર નગરપાલિકા કચેરી ખાતે માન્ય અમારા પદાધિકારીઓ અધિકારીઓની હાજરીમાં દીપ પ્રાગટ્ય કરી આ શહેરી વિકાસ વર્ષની ઉજવણી અત્યારે કરી રહ્યા છે જેમાં પીએમ સ્વનિધિ યોજના હેઠળ જે લાભાર્થીઓ છે એ લાભાર્થીઓને પચીસ પચીસ હજારના બેંક હુકમના ચેક અત્યારે હુકમ રજૂ કરવામાં આવેલા છે અને તેઓને વિતરણ પણ કરવામાં આવેલું છે સાથે સાથે પીએમ સ્વનિધિ યોજના બાદ ભારત સરકાર દ્વારા ત્રિપલ આ સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે જેમાં જમ્મુ શર શહેરના તમામ નાગરિકોને જાણ કરીને જૂના કપડા લગતા હોય બિનજરૂરી નગરપાલિકા સંચાલિત લાઈબ્રેરી ખાતે સ્થળ નક્કી છે ત્યાં આગળ પોતે પોતાની ચીજ વસ્તુઓ મૂકી અને જરૂરિયાતમંદ માણસો એનો લાભ લે છે ત્યારબાદ અમારા આ કાર્યક્રમની અંદર જે સેફ્ટી કિટનું વિતરણ કરવામાં આવ્યું છે કે જે નમસ્તે ની અંદર જે અમારા ગટર શાખાના કર્મચારી હોય જેઓને બી અમારા સરકાર શ્રી તરફથી મળેલી કેકનું વિતરણ કરવામાં આવ્યું છે સાથે સાથે સરકાર શ્રી પણ ધ્યાન રાખી અને ફાયર સેફ્ટી માટેના જે સાધનો જે અત્રે આપવામાં આવેલા છે એ સાધનો પણ અમારા નગરપાલિકા ખાતાના ઇન્ચાર્જ ફાયર કર્મચારી શ્રી ભાવિકભાઈ બી આ વિતરણ કરવામાં આવેલું છે સાથે સાથે થઈ કે જંબુસર નગરપાલિકામાં મોકવેલ ની સિસ્ટમ બી સમજાવવામાં આવેલી છે આ તમામ કાર્યક્રમો આજ રોજ જંબુસર નગરપાલિકાએ ખુલ્લે ખુલ્લા જાહેર કરવામાં આવેલી છે જંબુસર નગરપાલિકા જંબુસર